રાજકોટમાં હનુમાન જયંતીની ઉજવણી છે. રાજકોટના પિસ્તાલીસો જેટલા મંદિરમાં હનુમાન જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. મંદિરોમાં હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ થઈ રહ્યા છે અને આ સાથે અમારી સાથે અલગ અલગ જગ્યાઓ પરથી રિપોર્ટર જોડાયા છે. આયુષી યાજ્ઞિક છે અમારી સાથે અમદાવાદથી, તેની સાથે રાજકોટ અને સુરતથી પણ અમારી સાથે સંવાદદાતા જોડાયા છે. સૌથી પહેલા જઈશું રાજકોટ, મયુર અમારી સાથે જોડાયા છે. જી મયુર, રાજકોટમાં પણ પિસ્તાલીસો જેટલા મંદિર છે હનુમાનજીના, તમામ જગ્યાઓ પર હનુમાન જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આપ કઈ જગ્યા પર છો, કયા મંદિરમાં છો, ત્યાં કેવી રીતે જન્મોત્સવ મનાવવામાં આવશે?
બિલકુલ જુહી, આજે ભગવાન શ્રી હનુમાનનો પાવન પર્વ છે અને તેમને લઈને આજે હનુમાન જયંતિના પાવન પર્વ પર રાજકોટના અલગ અલગ મંદિર જે છે ત્યાં હનુમાનજી મહોત્સવ જે છે તે યોજવાનો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના બાલાજી મંદિર ખાતેના છે કે જ્યાં વહેલી સવારથી જ ભક્તો જે છે તેમનું ઘોડાપુર જે છે તે જોવા મળી રહ્યું છે અને ભગવાન શ્રી હનુમાનજીના દર્શનાર્થ માટે અત્યારે સવારથી જ અલગ અલગ મંદિરો જે છે ત્યાં વહેલી સવારથી જ લાઈનો જે છે તે લાગી છે અને ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. હનુમાન જન્મોત્સવના પવિત્ર દિવસ પર રાજકોટના ચાર હજાર પાંચસો મંદિરમાં આજે હનુમાન જયંતિ જે છે તે ઉજવવાની છે અને રાજકોટના વિવિધ મંદિરોમાં હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ, રાજકોટના બડા બજરંગ મંદિરથી ભવ્ય શોભાયાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ નીકળવાની છે. પરંતુ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ બાલાજી મંદિરના છે કે જ્યાં પણ સુંદરકાંડના પાઠ જે છે તે ચાલુ છે. એકસો આઠ કુંડ હવન જે છે તે પણ અત્યારે અહીંયા કરવામાં આવી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા અત્યારે સુંદરકાંડના પાઠ જે છે તે ચાલી રહ્યા છે. રામનાથપુરા વિસ્તારમાંથી આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજકોટના વિવિધ મંદિરોમાં બટુક ભોજનનું આયોજન થશે. રાજકોટના બાલાજી મંદિર ખાતેના આ દ્રશ્ય છે કે જ્યાં વહેલી સવારથી જ ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો છે અને આ તમામ જગ્યા જે છે તે એકસો ને આઠ સુંદરકાંડના પાઠ જે છે તે ચાલી રહ્યા છે. એક ભક્તોની અંદર અનોખો ઉત્સાહ જે છે તે આજે હનુમાન જયંતિને લઈને જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી હનુમાન જયંતિને લઈને જે બાલાજી મંદિર છે ત્યાં ભક્તો જે છે તેમનો ઘોડાપૂર ઉમટ્યો છે અને એક હનુમાન ચાલીસા, સુંદરકાંડના કાંડ પાઠ સહિતના અત્યારે દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. સુંદરકાંડના પાઠ જે છે તે બાલાજી મંદિર ખાતે અત્યારે જોવા મળી રહ્યા છે. હનુમાનજી મંદિર જે છે તે વર્ષોથી અહીંયા જે ભક્તો જે છે તે આવતા હોય છે અને તેમને જ લઈને અત્યારે પણ એક અનોરે ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. શું કહેશો, આજે દર્શનાર્થે આવ્યા છે?
આજે અમારે બહુ સારો દિવસ છે.
એટલે બાલાજી હનુમાનજી મંદિર ખાતેના આ દ્રશ્યો જે છે કે ત્યાં વહેલી સવારથી ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો છે અને એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળ્યો છે.
બિલકુલ મયુર, આપણી પાસે પાછા ફરીશું. સીધા જ જઈશું અમદાવાદ કે જ્યાં આયુષી યાજ્ઞિક અમારી સાથે છે. આયુષી, અમદાવાદમાં પણ અલગ અલગ હનુમાન મંદિરોમાં જે રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, આપ કઈ જગ્યા પર છો, કેવી રીતે ત્યાં ઉજવણી કરવામાં આવી રહી છે હનુમાન જન્મોત્સવની?
બિલકુલ જુહી, આજે હનુમાન જયંતીનો આ પર્વ છે. અમદાવાદના વિવિધ મંદિરોની અંદર વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને અમદાવાદના પ્રાચીન મંદિર જે છે કે જે નાગરવેલના હનુમાન મંદિર તરીકે જાણીતું છે, પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે. ત્યાં વહેલી સવારથી જોઈ શકાય છે કે ભક્તોનો અવિરત પ્રવાહ છે તે અહીંયા આવી જોવા મળી રહ્યો છે. વિશેષ અંકુટ પણ અર્પણ કરવામાં આવ્યો છે આજે, અને સાથે જ દર્શનાર્થીઓ માટે પણ દરેક પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. એટલે કે જે આજનો દિવસ છે તેના માટે અલગ અલગ મંદિરોની અંદર વાત કરીએ તો અલગ અલગ આયોજનો છે તે થઈ રહ્યા છે. ત્યારે વહેલી સવારથી જ મારુતિ યજ્ઞ છે, સુંદરકાંડ છે, તેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે મંદિરના પૂજારી છે, તેમની સાથે વાતચીત કરીશું. મહારાજ, આજે ખૂબ મહત્વનો દિવસ છે, કેવા પ્રકારના આયોજન નાગરવેલના હનુમાનમાં?
આ નાગરવેલ હનુમાન મંદિર અતિ પ્રાચીન હનુમાન મંદિર છે અને સવારથી જ ખૂબ હર્ષોલ્લાસ છે, જન્મોત્સવ છે ભગવાનનો આજે હનુમાનજી મંદિરમાં અને અનેક પ્રકારનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલા છે અને દર્શનાર્થીઓ સવારથી ઘોડાપૂર ઉમટ્યા છે. અહીંયા સવારથી જ ભગવાનને ધ્વજા ચડાવવામાં આવી છે. નવથી બાર સુંદરકાંડનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ભંડારાનું આયોજન છે. સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી હવનકુંડ હવન મારુતિ યજ્ઞનું આયોજન છે અને એના પછી રાતે સાડા આઠ વાગે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો પોતાના હાથમાં દીવડા લઈને અને ભગવાન હનુમાન દાદાની આરતી ઉતારશે. ખૂબ અનેરો ઉત્સાહ છે આજે લોકોમાં અને ખૂબ આનંદ કરી રહ્યા છે ભગવાનના જન્મદિવસ ઉપર. જેમ પોતાના છોકરાનો જન્મદિવસ હોય એમ આ દાદાના જન્મદિવસમાં ખૂબ આનંદ થઈ રહ્યો છે અને લોકોનો ખૂબ આસ્થા છે નાગરવેલ હનુમાનમાં અને ખૂબ આનંદ આવી રહ્યો છે.
બિલકુલ જોઈ શકાય છે કે મંદિરમાં પણ વિશેષ શૃંગાર છે તે કરવામાં આવ્યો છે, અંકુટ પણ અર્પણ કરવામાં આવ્યો છે. સાંજે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ઠેર ઠેર ભંડારા જે રીતે યોજાય છે તે જ પ્રકારે અહીંયા જે અતિ પ્રાચીન મંદિર આવેલું છે અમદાવાદ પૂર્વનું, લોકોની ભારે આસ્થા જોડાયેલી છે. ત્યારે જોઈ શકાય છે કે ભક્તોનો પણ અવિરત પ્રવાહ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીંયા આવી રહ્યા છે અને દર્શન કરીને ધન્યતા અનુભવી છે. કેટલાક ભક્તો સાથે પણ વાતચીત કરીશું. આપ અહીંયા દર્શન કરવા આવ્યા છો, આજના પર્વે કહેશો?
बहुत સારું છે. બહુ કાબુ ઘણા ટાઈમ से આવું છું, बहुत बहुत पहले से आता हूँ मैं और जो भी यहाँ आता हूँ मनोकामना पूरी होती है अपनी, जो भी श्रद्धा से आते हैं यहाँ। मैं भी पंद्रह बीस साल से आता हूँ, अपने कोई दिक्कत नहीं है। जो भी अपने नीचे अगर संकट आता है तो हनुमान जी अपने साथ खड़े हैं, बराबर।
તો જે રીતે ભક્તોનો અવિરત પ્રવાહ મંદિરની અંદર જોવા મળી રહ્યો છે ને અમદાવાદના તમામ હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને દર્શનાર્થીઓ પણ આજના દિવસે દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. જુહી.
બિલકુલ આયુષ, આપણી પાસે પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે. સીધા જઈશું સુરત, મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. જી મનીષ, સુરતમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? હનુમાન મંદિરોમાં ત્યાં પણ જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આપ કઈ જગ્યા પર છો, કયા વિસ્તારમાં છો, ત્યાં કેવી રીતે ઉજવણી?
જી બિલકુલ, વાત કરીએ આજે હનુમાન જયંતિની દેશભરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતના પાલ અટલ આશ્રમમાં હનુમાનજીની જે કહેવાય કે જયંતિની ઉજવણી થઈ રહી છે. ખાસ જે કહેવાય કે એકાવનસો કિલોનો લાડુ હનુમાનજીને આજે અર્પણ કરવામાં આવે છે. વહેલી સવારથી જ આ રીતના ભક્તોનું ઘોડાપૂર ઉમટી ગયું છે. મહારાજ છે, તેમની સાથે વાત કરીશું કઈ રીતના આજે હનુમાન જયંતિનું મહત્વ અને કેટલા જે કહેવાય કે ભક્તો આવી રહ્યા છે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, હનુમાન મંદિર ઓગણીસો ને એંસીની અંદર હનુમાનજીની સ્થાપના થઈ. સર્વપ્રથમ હનુમાનજી મહારાજ અહીંયા બિરાજમાન છે. કમસે કમ એકાવનસો કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજને સવા મણીનો ભોગ ધરવામાં આવ્યો છે. એ ખાલી પ્રસાદ જે છે એ આમ વિતરણ કરવામાં આવ્યું છે. દસ વાગ્યે બેન્ડ વાજા સાથે હનુમાનજીને ભોગ લગાવવામાં આવશે. ત્યારબાદ ભોજનની વ્યવસ્થા પચાસ હજારથી પણ અધિક માણસો જમી શકે એટલે ભોજનની પ્રસાદની વ્યવસ્થાની સગવડ કરેલી છે. એ બે હજાર કિલો બુંદી, ગાંઠિયા, નમકીન વગેરે અલગ છે. આવો મિત્રો, આપણે પણ હનુમાન જન્મ ઉત્સવ સાથે મળીને મનાવીએ અને હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે આખા વિશ્વની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મંગલ શુભકામના. અસ્તુ. અટલાશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
જોઈ શકાય છે વહેલી સવારથી જે હનુમાન ભક્તોનો જે ઘોડાપૂર છે તે અહીં આવી પહોંચ્યા છે. એટલે કહેવાય કે સુરત શહેરમાં હનુમાન જયંતિની જે ઉજવણી થઈ રહી છે તે અત્યારે આ રીતના થઈ રહી છે. કેવો કઈ રીતના અત્યારે હનુમાન જયંતિના દર્શન કરી રહ્યા છો?
હા, આજે હનુમાન જયંતિ છે તો આ લાડુનું બી આયોજન કર્યું છે અને બધા ભક્તોને પછી જમણવાર બી છે અને એ દર્શન બહુ જ ફાઇન થાય છે.
જો બિલકુલ, તો જે રીતના સુરતના અટલ આશ્રમમાં અત્યારે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને હનુમાનજીના દર્શન કરીને ભક્તો છે તે ધન્ય અનુભવી રહ્યા છે. જી.
બિલકુલ મયુર, મનીષ, આપનો અને આયુષ, આપ ત્રણનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે અલગ અલગ જગ્યાઓ પર આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેના સીધા દ્રશ્યો.